બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તો ફાઇનલ આપણે માંડવી કાઢી લીધી છે એટલે પરથારોને એવું વીણવાનું હાલે છે અને રોટાવેટર હાંકી નાખ્યું છે, હવે વાવવાનું બાકી છે. તો જો આપણે રોટાવેટર હાલી ગયું છે. હવે આપણે વાવવાનું બાકી છે. હાલો તો આપણે પરથારો વીણવાનું ને હાલે છે. તો આ છે આપણે માંડવીનો ઢીગલી, જો ડૂચો કાઢી લીધો છે ને પરથારો વીણવાનું હાલે. જો કેટલો ભૂકો નીકળ્યો હેઠે. આ મિત્રો વરસાદી જો નુકસાન હેઠે જો હાવ ઘાર, હેઠે પાણી ગયું એટલે હાવ જો ઘાર વાળી છે, ગરી ગયો. જો જો એટલો આ ભૂકો વાવલવાનો હે. તો આપણે રોટાવેટર હાલી ગયું છે જો. હાલો હવે ચિત્તુને ચાઈએ બાંધી દઈએ. કે ચિત્તુ, ચિત્તુ, કે ચિત્તુ, કે ચિત્તુડી, તડકો લાગે, તડકો લાગે તને, તડકો લાગે તને? હજી તો નથી લાગતો. કાં કાં? તો મિત્રો આપણે ગયા હતા ગામમાં દાઢી બનાવવા. દાઢી કારણ કે હવે મિત્રો દાઢી થઈ ગઈ હતી થોડીક વડી અને ચાલુ થાય હવે, કારણ કે પાછો જો હવે લગન ગાળો ધબધબાટી બોલવા માંડવાની હે. અને જો આપણે ચિત્તુને મોયડી પહેરાવી દીધી, જો કેવી લાગે છે તે કમેન્ટ કહી દો. જો સારી લાગતી હોય, કેવી લાગે? મસ્ત લાગે ને? તો જરા કહેજો ચિત્તુ.
હાલો તો મિત્રો, આપણે નાહી ધોઈને કપડાં બદલાવીને લુગડા બદલાવીને આવી ગયા હે માલને પાવા. ઓલા માટી ગયા હે વીણવા, પરથારો ને ભૂકોને વાવલવા અને માલને પાઈને હાલો પછી આપણે જવાનું છે ગુંધરી વાઢવા. તો હાલો ગાય ઘા માલને પાઈ લઈ. તો મિત્રો, આપણે માલને પાઈ લીધા છે, હવે વાઢવાની છે ગુંધરી. ગુંધરી તો આપણા અહીં બાજુમાં જ છે એટલે વાંધો નથી. અરે ભવ્ય સકો લઈને ભાઈ અવા દે પાછી. ક્યાં દેવાય, ક્યાં દેવાય, ક્યાં તાર પપ્પો માંડવી ભેગી કરે, માંડવી ભેગી કરે ને. હા, હું વા હે આગળ આવીએ. હે અમે ને ભવ્ય જરીક વાર દડે રમી લઈ. કા ભવ્ય દબે રમી લઈ? હાલ આવવા દે તો, આવવા દે હાલ. અરે આઠ હા ક્યાં? હાલો તો મિત્રો, પડી ગઈ છે હાંજ અને આજનો વ્લોગ હવે અહીં જ પૂરો કરી નાખી. અને જો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને પાછા મળ્યું નવા વ્લોગ સાથે. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.